ઉનાઈ માતા મંદિરે ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાના સાનિધ્યમાં વરુણદેવ યજ્ઞ સાથે વિધવા મહિલાઓને છત્રી, થાળી, પાણીની બોટલનું વિતરણ કરાયું. શ્રી પ્રકટ પ્રગટેશ્વર મહાદેવ મંદિર ભક્તિધામ આછવણી દ્વારા અષાઢ વદ તેરસને માસિક શિવરાત્રીના શુભ દિવસે ઉનાઈ માતાના મંદિરે ધર્માચાર્ય પૂજ્ય પ્રભુદાદા અને રમાબાના સાનિધ્યમાં એક કુંડી વરુણદેવ યજ્ઞ કરવામાં આવ્યું હતું. યજ્ઞાચાર્ય અનિલભાઈ જોશી, કશ્યપભાઈ જાની, ચિંતનભાઈ જોશી સહિતના ભૂદેવોએ બ્રહ્મ મુહૂર્તમાં યજ્ઞની શરૂઆત કરાવી અને સંપૂર્ણ વિધિવિધાનથી યજ્ઞ વિધિ સંપન્ન કરાવી હતી. ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબા સહિત મહાનુભાવોના હસ્તે વિધવા મહિલાઓને છત્રી, પાણીની બોટલ, થાળી અને કપડાં ધોવાના સાબુનું વિતરણ કરાયું હતું. પ્રગટેશ્વર મહિલા મંડળની બહેનોએ ઉનાઈ માતાની આરતી ઉતારી હતી. ઉનાઈ માતા મંદિર પરિસરમાં આવેલા દરેક મંદિરો માટે ધજા અર્પણ કરવામાં આવી હતી. શરણભંગેશ્વર મહાદેવનો અભિષેક કરાયો હતો. ગરમ પાણીના ઝરાના કુંડ પાસે 108 દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. આ અવસરે ધર્માચાર્ય પ્રભુદાદાએ આશીર્વચન પાઠવતા જણાવ્યું કે આજના પવિત્ર દિવસે ઉનાઈ તીર્થમાં આવીને યજ્ઞ કર્યો છે, વિધવા બહેનોને દાન આપ્યું છે, જેનો સંદેશ ભગવાનના દરબારમાં પણ અવશ્ય પહોંચશે. ઈચ્છા મુજબનું ફળ પ્રાપ્ત કરવા સાચી શ્રદ્ધાથી તીર્થયાત્રા કરવા તેમજ તીર્થ, મહાત્મા કે ધર્મગુરુની પરીક્ષા ન કરવા જણાવ્યું હતું. ઉનાઈ માતાનું મંદિર સાક્ષાત છે, જેથી આ તીર્થમાં કરેલું કર્મ અવશ્ય સફળ થાય છે. આપણે જે બોલીએ તે અવશ્ય કરવું જોઈએ, જેથી ભગવાન ખુશ થાય છે. ભગવાન શ્રી રામ ઉનાઈ આવ્યા તે વખતે શરણભંગ ઋષિ પીડા ભોગવતા હતા, જે પીડા દૂર કરવા ભગવાન શ્રી રામે અહીંની જમીનમાં તીર મારી ઝરા પ્રકટ કર્યા હતા, જેમાં સરભંગ ઋષિ નાહ્યા અને તેમનું કષ્ટ દૂર થયું. જેથી અહીંયાના ગરમ પાણીનું અનેરું મહત્વ છે. અહીં સ્નાન કરવાથી પાપ બળીને ભસ્મ થઈ જાય છે. ભેદ હોય ત્યાં ભગવાન રહેતા નથી. કોઈ પણ ભેદભાવ વગર સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી પૂજા કરીએ તો ભગવાન પોતે આવી આશીર્વાદ આપે છે અને કાર્ય સફળ થાય છે, તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું. પ્રગટેશ્વર સેવા સમિતિ પ્રમુખ બિપિનભાઈ પરમારે સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર્યા હતા. ઈલાબેન પરમારે આભાર વિધિ કરી હતી. આ શુભ અવસરે પ્રગટેશ્વર સેવા સમિતિ પ્રમુખ બિપિનભાઈ પરમાર, મહારાષ્ટ્ર પ્રમુખ આર કે ખાંડવે, મંત્રી હેમંતભાઈ પટેલ, ખજાનચી અમિતભાઈ પટેલ, પૂર્વ સાંસદ કિશનભાઈ પટેલ, પ્રગટેશ્વર મહિલા પ્રમુખ સીતાબેન પટેલ, શિવ પરિવારના ઠાકોરભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ, વિપુલભાઈ પંચાલ, અપ્પુભાઈ પટેલ, મયંકભાઈ બ્રહ્મભટ્ટ, કાંતિભાઈ દમણિયા, ઉનાઈ મંદિરના શૈલેષભાઈ, હરીશભાઈ, પ્રાંત અધિકારી ડીઆઈ પટેલ, ભાજપ અગ્રણી અશોકભાઈ ગજેરા સહિત gujarat, મહારાષ્ટ્ર શિવ પરિવાર મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જી.
મારું નામ પ્રભુ દાદા કણા કઈ છે અને મારું વતન છે આછમ, તાલુકો એ ખેરગામ, જિલ્લો નવસારીનું છું. અને મારે અત્યારે ત્યાં આશ્રમ જેવું ચાલે છે. આશ્રમ જેવું એટલા માટે કહું કે વિના મૂલ્યે 33 છોકરીઓને નવમા અને દસમા રાખીને ભણાવું છું અને સ્કૂલમાં જવાની સગવડ પણ આપું છું. અને એ છોકરી પાસે કશું કાંઈ લેતા નથી, મૂકતા નથી. કોઈ કોઈ છોકરીને રાંધી ખાડી તેનો પગાર આપું છું. એટલા માટે આશ્રમ કહેતો ખોટો નથી. વળી ત્યાં કોઈ પણ અતિથિ અભ્યાગત આવે તો લગભગ મારી ધર્મમાં આપણે કોઈ ભૂખો જતો નથી. એ રીતનું એક એટલે એક આમ જોવા જાય તો ઉત્તર ગુજરાતની દ્રષ્ટિએ સદાવ્રત મેં સદાવ્રત માનતો નથી. જેને જરૂર પડે તેને ખવડાવું, પીવડાવીને રાખવું, એને સહકાર આપવો, એ જ મેં સદાવ્રતમાં માનું છું. બાકી એક ધારું સદાવ્રતમાં માનતો નથી. અને આ પદ્ધતિ મારે કાર્ય છે. અને હું હંમેશા માટે તીર્થોની અંદર તીર્થોમાં જઈને યજ્ઞ કરાવવું, પૂજા કરાવવું. અને એનું કારણ એ છે કે તીર્થોમાં ઘણા બધા લોકો આવે છે, કોઈ કાંથી કોઈ કાંથી, જ્ઞાત જાત ભેદ સિવાય. અને એને એ કેટલીક અગવડ સગવડ હોય એને સગવડ આપવાના માટે હું પ્રયત્ન કરું છું. તે જ પ્રમાણે આજે ઉનાઈ માતાના મંદિર સ્થાન પર અહીં યુગ પર્યંત આવેલો ગરમ પાણીનો કુંડો આજે પણ છે અને એ ઉર્જા જબરજસ્ત આવે છે અને એનાથી પાપો ધોવાને મળીને ભસ્મ થઈ જાય. એટલે મેં અહીં આજે મેં અહીંયા વરુણ યજ્ઞ એક કુંડી રાખ્યો છે અને તેની સાથે મેં અહીંની વિધવા બહેનો જ્ઞાત જાત ભેદ સિવાય તમામને હું છે તો
ડીશ.
છત્રીનું વિતરણ કર્યું છે, બોટલનું વિતરણ કર્યું છે, સાબુનું વિતરણ કર્યું છે, ડીશનું વિતરણ કર્યું છે. આ પદ્ધતિ કર્યું કે જેથી લોકોને જીવન જરૂરિયાતમાં કોઈ તકલીફ ન પડે, જીવન જીવવા માટે એને એક સુગમતા થાય એ પદ્ધતિ. કારણ આજે સંસારી લોકો છે, કોઈ કોઈને સહકાર આપતો નથી, પણ પોતાની પાસે હોય તો તે મજબૂત થાય છે. એ હેતુથી આ બહેનો માટે હું આપું છું. જય ઉનાઈ માતા, જય ઉનાઈ માતા, જય ઉનાઈ.